વડોદરા દાતાશ્રી કંચનભાઈના જન્મદિવસ નિમિત્તે નિસહાય માનવસેવા કલ્યાણ સંઘ અને શ્રી હરિ સેવા ટ્રસ્ટના સહયોગથી એક અનોખું અને પ્રેમભર્યું આયોજન કરવામાં આવ્યું. જન્મદિવસની ઉજવણી સામાન્ય રીતે ઘરના સભ્યો કે મિત્રો સાથે કરવામાં આવે છે, પરંતુ કંચનભાઈએ પોતાના જન્મદિવસે દિવ્યાંગ ભાઈ બહેનો સાથે એક ખાનગી હોટેલમાં ભોજન અને આનંદમય સમય વિતાવીને આપનો દિન વિશેષ બનાવી દીધો. આ પ્રસંગે દિવ્યાંગ મહેમાનો સાથે જીવંત વાતચીત, સંગીતમય વાતાવરણ અને પ્રેમથી પરિપૂર્ણ ભોજનથી સૌ કોઈના મનમાં ભાવનાત્મક અભિગમ સર્જાયો હતો.
આજે જે આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો આપ?
આજે અમારા એક વિશેષ વ્યક્તિ શ્રી કંચનભાઈની જન્મદિવસ છે, એટલે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિ સેવા દ્વારા આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવે છે. અમે આવી વ્યક્તિઓના જન્મદિવસ ઉજવીને સમાજને એવું દેખાડવા માગીએ છીએ કે આવી જે વ્યક્તિ હોય ખરેખર પ્રેરણાદાયક છે, સમાજને ઉપયોગી છે. અમારી જે પ્રવૃત્તિ છે એને વેગ મળે. આ પ્રવૃત્તિમાં અન્ન વિતરણ, ચક્ષુદાન, ધાર્મિક કાર્યો ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમ. પ્રકાશભાઈ આ વિશે થોડો વધારે પ્રકાશ પાડશે. પ્રકાશભાઈ.
હા પ્રકાશભાઈ, આજે શેનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે જે તમે જન્મદિવસ છે કોઈનું જાણવામાં આવ્યું?
નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિ સેવા ટ્રસ્ટ દ્વારા આજે કંચનભાઈ
ચીમનલાલ ગાંધી.
આજે કંચનભાઈ, તમારો જન્મદિવસ છે, શું કહેશો આપ?
હવે એક વિચાર કે ભાઈ મને સ્ફૂર્ણા થઈ કે પ્રકાશભાઈ મને કીધું કે ભાઈ આવી રીતના છે અને અમે આવી રીતના લોકોને જમાડીએ છીએ, તો ભાઈ મને ઈચ્છા થઈ, મને એક કુદરતી પ્રેરણા થઈ કે ભાઈ ના, મારે પણ એવું કંઈક કંઈક કામ સારું થાય એ મારે કરવું છે. એટલે એમને વાત કરીને એમને આ રીતનું આયોજન કરી આપ્યું છે. એટલે હવે એવું લાગે છે કે મારે પણ બીજા કોઈકને જોડે સંપર્કમાં રહીને આવી સેવામાં સહકાર આપે મને, એ રીતે મારો ઉદ્દેશ છે. એટલે હવે અમારા ફ્રેન્ડ સર્કલમાં પણ આવી વાત કરીશું કે જેમને અનુકૂળ લાગે કે ભાઈ આ રીતનું છે બરાબર, તો પછી એ પ્રમાણે અત્યારે સંસ્થાને હું સાથ સહકાર આપવા માટે તૈયાર જ છું. પણ આવું બીજા મારફત પણ થાય એ હું ઈચ્છું છું કે બીજાથી પણ થાય. શું બે બસ આટલું જ.
Vadodara news Gujarati, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news Gujarati.